પાલનપુર પૂર્વ પોલીસ દ્વારા તેરા તુચકો અર્પણ અંતર્ગત રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરાયો પોલીસે ત્રેવીસ મોબાઈલ બે એક્ટિવા ત્રણ નાના ભૂલકાઓની સાયકલો મૂળ માલિકોને પરત કરતાં લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી પાલનપુર શહેરના પૂર્વ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેમજ અન્ય જુદી જુદી જગ્યાએથી મોબાઈલ એક્ટિવા તેમજ નાના ભૂલકાઓની સાયકલોની ચોરી થઈ હતી જેની પોલીસ સ્ટેશનમાં ઓનલાઈન ફરિયાદ તેમજ અરજીઓ ઓનલાઈન નોંધાવવામાં આવી હતી તેથી પોલી પાલનપુર પૂર્વ પોલીસ મથકના પીઆઈએસએમ પટની તેમજ પૂર્વ પોલીસ મથકની ટીમ દ્વારા જુદા જુદા ત્રેવીસ મોબાઈલ તેમજ બે એક્ટિવા અને ત્રણ નાના ભૂલકાઓની સાયકલો ચોરી કરનાર શખ્સને ઝડપી લઈ તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરીને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે તેરાતુચ અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને અંદાજીત પાંચ લાખથી વધુની રકમનો મુદ્દામાળ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો જેથી ચોરી થયેલા મોબાઈલ એક્ટિવા તેમજ સાયકલો પરત મળતા તેમના ચહેરા પર ખુશી જોવા મળી હતી તેમજ મૂળ માલિકો દ્વારા પોતાની ચીજવસ્તુઓ સહી સલામત મળી જતા પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો તેરા તુજકો કાર્યક્રમ એ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી સાહેબ દ્વારા જે છે એ લોન્ચ કરવામાં આવેલો પ્રોગ્રામ છે લોકોની જ્યારે કોઈપણ વસ્તુ ચોરાઈ જાય કે ખોવાઈ જાય ત્યારે એ વસ્તુઓ જે છે એ પાછી મળતી વખતે એમને ખૂબ મુશ્કેલીઓ પડતી હોય છે લોકોને મુશ્કેલી ના પડે અને તુરંત જ એમને એમની વસ્તુઓ પાછી મળે એના માટે થઈ અને તીરા તુચકો કાર્યક્રમ છે આ પ્રોગ્રામ અંતર્ગત આજે પાલનપુરના પૂર્વ પોલીસ સ્ટેશન ખાતે કુલ ત્રેવીસ જેટલા મોબાઈલો જેમણે અલગ અલગ અરજી કરેલી હતી અને સીઈ પોર્ટલ ઉપર નોંધાવેલા હતા આ તમામે તમામ લોકોને આજે એમના મોબાઈલો પરત કરવામાં આવ્યા છે આ સિવાય બે જેટલા એક્ટિવા કે જે એક બહેનના અને એક દાદાના હતા એમને પણ એમને એક્ટિવા ચોરી થઈ ગયા હતા એમને પણ આજે પાછા કરવામાં આવ્યા છે અને આ ગેંગને જેલ હવાલે કરવામાં આવેલી છે એ સિવાય ત્રણ નાના ભૂલકાઓની સાયકલ ચોરી થઈ હતી એ ત્રણ સાયકલ પણ આજે રિકવર કરી અને ચોરો પાસેથી રિકવર કરી અને આ નાના ભૂલકાઓને પરત કરવામાં આવી છે આમ કુલ મણીના પાંચ લાખથી વધારેની કિંમતનો જે મુદ્દામાલ હતો એ લોકોને આજે તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત જે છે એ પરત કરવામાં આવેલો છે થેન્ક યુ નામ ચૌધરી શિવમ છે આજે હું પંદર દિવસ પહેલાં મારી સાયકલ ચોરાઈ ગઈ હતી આજે હું મારા ફેમિલી સાથે અહીંયા આવ્યો છું તો મારી સાયકલ મને સાચે સલામત વાપસ મળી છે તેથી પોલીસનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ